નલિયા પ્રજ્ઞા પીઠ મંદિરના 38માં પાટોત્સવની જુદા જુદા કાર્યક્રમો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારે પ્રાચીન રામ મંદિર બજાર ચોકથી વાજતે ગાજતે દફલી, મંજીરા અને ઢોલના તાલે સંગીતમય પ્રભાત ફેરી શરૂ કરવામાં આવી હતી. જય ઘોષ અને ગાયત્રી મંત્રોચ્ચારથી નલિયા ગામની શેરીઓ ગુંજી ઉઠી હતી અને ગાયત્રી મંદિર પરત પ્રભાત ફેરી પહોંચ્યા બાદ ગાયત્રી ચાલીસાનું સામૂહિક પઠન કરવામાં આવ્યું હતું. સવારની પ્રાંતઃ આરતી બાદ પરિવારજનક અને દેવકન્યાઓએ પધારેલા પરિજન ભાઈઓ અને બહેનોના હસ્તે પુરુષોક્ત દ્વારા ગાયત્રીનું પૂજન અર્ચન કરાયું હતું. ત્યારબાદ ગાયત્રી મહાયજ્ઞ સંપન્ન કરવામાં આવ્યું હતું. આ પાટોત્સવમાં ખાસ આકર્ષણરૂપ વિશાળ શોભાયાત્રા પણ ઢોલ શરણાઈ સાથે 10:30 વાગ્યે શરૂ કરાઈ હતી. આ શોભાયાત્રામાં ખાસ વધારે પ્રમાણમાં શક્તિ સ્વરૂપા દીકરીઓ વ્યસન મુક્તિ બેનરો, ચોપાનિયા, ધ્વજા, પતાકાઓ લઈને વ્યસન મુક્ત થવાના સંદેશાઓ સાથે ગ્રામજનોને સંદેશ આપતી રહી હતી. ગાયત્રીમાં ગુરુદેવ અને ભગવતી દેવીના વિશાળ ફોટાઓ સાથે શણગારેલા બે રથો પણ શોભાયાત્રામાં આકર્ષણરૂપ બન્યા હતા. સાથે સાથે શાંતિકુંજ હરિદ્વારથી ખાસ પધારેલા પ્રજ્ઞાપુત્રો અને દેવકન્યાઓ પણ ભાવભક્તિપૂર્ણ અને જોશીલા પ્રજ્ઞા ગીતો ગાઈને ગાયત્રી પરિવારના કાર્યોમાં જોડાઈ જવાનું આહવાન આપી રહ્યા હતા. ઘણી બધી બહેનો પ્રજ્ઞા પુરાણની પોથીઓ પોતાના મસ્તકે ધારણ કરીને પ્રજ્ઞા ગીતો ગાઈ રહી હતી. ભાઈઓ પણ મોટા મોટા ધાર્મિક ધ્વજો ફરકાવીને સનાતન ધર્મના કાર્યોમાં ભાગ લેવા સંદેશ આપી રહ્યા હતા. યુવા પ્રકોષ્ઠના યુવાનો તો જોશભેર જયઘોષ પોકારી રહ્યા હતા. નાના નાના બાળકો પણ ગાયત્રી મંત્ર ગાઈ રહ્યા હતા. આવી અનેરી શોભાયાત્રા ગામની શેરીઓમાં ફરીને ગાયત્રી મંદિરે પરત ફરી હતી, ત્યારે સ્વાગત કરાયું હતું અને કોઠારા સહિત આજુબાજુના ગામોમાંથી ગાયત્રી પરિજનો પણ આવ્યા હતા. પ્રજ્ઞાપુત્રો અને પ્રજ્ઞાપુત્રીઓની ચિંતનિકા અને વિચાર મંથ બાદ પ્રસાદ લઈને સૌ બધા છૂટા પડ્યા હતા. એ દરમિયાન દાતાઓએ કસ્તુરબા વિદ્યાલયની 100 જેટલી વિદ્યાર્થીનીઓને કંપાસ સેટ અને 33 જેટલી કળશધારી દીકરીઓને પણ ચાર ખાનાવાળી થાળી સેટ ભેટ આપીને પ્રોત્સાહિત કરી હતી. તેમજ અન્ય એક દાતા તરફથી શોભાયાત્રામાં દૂધ, કોલ્ડ ડ્રિંક્સ અને પાણીની વ્યવસ્થા કરાઈ હતી. મંદિર તરફથી તમામ બાળકોને રસ્તામાં રાજી કરાયા હતા. રિપોર્ટ બાય સૈયદ કાસમ શાહ, જખૌ.